ગોંડલ વાણી વિલાસ મુદ્દે વધુ એક ફરિયાદ નોંધાવા પામી છે. ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાની વચ્ચે જે જંગ છેડાયો હતો તેને લઈ અને મહત્વના સમાચાર છે. સુલતાનપુરમાં ગણેશ જાડેજાની સભા બાદ વાણી વિલાસનો વિવાદ. સોશિયલ મીડિયામાં વાણી વિલાસ કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. મૂળ સુલતાનપુર અને સુરતમાં સ્થાયી શખ્સને પોલીસે પકડ્યો છે. જયેશ ઉર્ફે કાળુ પાગડાળની બેફામ વાણી વિલાસ બદલ ધરપકડ કરવામાં આવી છે. ગણેશ જાડેજા સહિત ભાજપના નેતાઓ વિરુદ્ધ પણ કરી હતો બેફામ વાણી વિલાસ. તો દ્રશ્યોમાં દેખાનાર આ શખ્સ કે જેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગોંડલ વાણી વિલાસ મુદ્દે વધુ એક ફરિયાદ નોંધાવા પામી છે. ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાની વચ્ચે જે જંગ છેડાયો હતો તેને લઈ અને મહત્વના સમાચાર છે. સુલતાનપુરમાં ગણેશ જાડેજાની સભા બાદ વાણી વિલાસનો વિવાદ. સોશિયલ મીડિયામાં વાણી વિલાસ કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. મૂળ સુલતાનપુર અને સુરતમાં સ્થાયી શખ્સને પોલીસે પકડ્યો છે. જયેશ ઉર્ફે કાળુ પાગડાળની બેફામ વાણી વિલાસ બદલ ધરપકડ કરવામાં આવી છે. ગણેશ જાડેજા સહિત ભાજપના નેતાઓ વિરુદ્ધ પણ કરી હતો બેફામ વાણી વિલાસ. તો દ્રશ્યોમાં દેખાનાર આ શખ્સ કે જેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.